નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તે આવી ચૂકી છે અને મારી લેખન પોથીની અંદર પેજ નંબર 6 ઉપર આપણને જે ચિત્ર આધારિત લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 4ની આ જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને આ મારી લેખન પોથીના દરેકે દરેક સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ચાલો દોસ્તો, તો આપણે શરૂ કરીએ મારી લેખન પોથી ધોરણ 4ની જે છે તેમાં પેજ નંબર 6 ઉપર આપણને જે ચિત્ર આધારિત લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા સૂચના આપેલી છે કે ચિત્ર જોઈ તેની નીચે આપેલા શબ્દના આધારે 5-7 વાક્ય લખો. તો અહીંયા આપણને એક સરસ મજાનું ચિત્ર આપેલું છે કે તળાવ છે, તેમાં કેટલાક દેડકાઓ છે અને બહાર કેટલાક બાળકો ઊભા છે જે તેમના ઉપર પથ્થરો ફેંકી રહ્યા છે અને નીચે મુદ્દાઓ પણ આપેલા છે, બરાબર. પણ એ મુદ્દાઓ જોઈએ એના પહેલાં તમારા માટે ખાસ સૂચના કે ધોરણ 4ની 2025-26ની આ જે મારી લેખન પોથી છે તેના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ મારી લેખન પોથીના દરેકે દરેક પેજના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અને શિક્ષકોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ચિત્રની નીચે આપણને અહીંયા કેટલાક મુદ્દા આપેલા છે, જેમ કે ગામ, છોકરા, તોફાન, તળાવ, દેડકા, ડ્રાઉ ડ્રાઉ અને પથ્થર. તો એના ઉપરથી આપણે 5-7 વાક્ય લખવાના છે. આપણે અહીંયા જે વાક્યો લખ્યા છે ને તે વાર્તાના સ્વરૂપની અંદર 5-7 વાક્યો લખેલા છે, એટલે ખૂબ સરસ રીતે લખેલા છે. જુઓ, ગામના તળાવમાં રહેતા દેડકાઓ ડ્રાઉ ડ્રાઉ કરતા હતા ત્યારે કેટલાક તોફાની છોકરાઓ તેમને પથ્થર મારીને હેરાન કરવા લાગ્યા. એક સમજદાર દેડકો પથ્થર ઉપર બેસીને બોલ્યો, તમારા માટે આ રમત છે પણ અમારા માટે આ જીવલેણ છે. દેડકાની આ વાતથી છોકરાઓને પોતાની ભૂલ સમજાઈ. તેઓએ માફી માંગી અને ભવિષ્યમાં ક્યારેય પ્રાણીઓને હેરાન ન કરવાનું વચન આપ્યું. તો આ રીતે તમે સરસ મજાની વાર્તા સ્વરૂપની અંદર આ જે 5-7 વાક્યો છે તે લખી શકો છો. ચાલો, ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈએ છે તો એ તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. તમારી પરીક્ષાની તૈયારી માટે, તમારી સ્વાધ્યાયન પોથીના લેખન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. અમારી લેખન પોથી જે છે એના લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.